નમસ્કાર મિત્રો, NTA દ્વારા મિત્રો જે ડબલ ઈ માટે મિત્રો શેડ્યુલ બે હજાર છવ્વીસનું જાહેર કરી દીધું છે. મિત્રો, પરીક્ષાની તારીખ પણ ક્યારે લેવામાં આવશે એની તારીખ પણ જાહેર કરી દીધી છે. બે તબક્કામાં તમારી મિત્રો પરીક્ષા લેવામાં આવશે, એટલે કે પ્રથમ તબક્કો અને બીજો તબક્કો, એવી રીતે મિત્રો બે તબક્કા જાહેર કરવામાં આવ્યા છે. અને મિત્રો, વિદ્યાર્થી મિત્રોને કયા કયા ડોક્યુમેન્ટ અપડેટ રાખવા એ બધી જ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં આપણે જણાવવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, NTA દ્વારા જે ડબલ ઈ માટે બે હજાર છવ્વીસનું શેડ્યુલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ચાલુ મહિનાથી જ મિત્રો અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. પહેલું સેશન મિત્રો એકવીસથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન, મિત્રો બે હજાર છવ્વીસની જાન્યુઆરી એકવીસથી ત્રીસ જાન્યુઆરી સુધી તમારું મિત્રો પહેલું સેશન રહેશે. હવે મિત્રો, આ પહેલું સેશન તમારું જાહેર કરી દેવામાં આવ્યું છે. એની સાથે સાથે બીજું સેશન પણ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, નેશનલ ટેસ્ટિંગ એજન્સી યાની મિત્રો એનટીએ ગત મિત્રો ઓગણીસ ઓક્ટોબર જે ડબલ ઈ મેન્સ બે હજાર છવ્વીસનું શેડ્યુલ જાહેર કરી દીધું છે. આ જાહેરનામા મુજબ મિત્રો જે ડબલ ઈ મેન્સ બે તબક્કામાં આયોજિત કરાશે, એવું મિત્રો પણ આપણને આપણે મિત્રો મિત્રો તમને અગાઉ જ જણાવ્યું કે બે તબક્કામાં તમારું આ સેશન રહેશે. તો પહેલું સેશન મિત્રો એકવીસ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી વચ્ચે યોજાશે, જ્યારે બીજું સેશન એક એક એપ્રિલથી દસ એપ્રિલ બે હજાર છવ્વીસ વચ્ચે યોજાશે. હવે મિત્રો, ઓક્ટોબરથી તમારી અરજી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ખાસ ઓક્ટોબરથી અરજી પ્રક્રિયા, પહેલા સેશન માટે અરજી પ્રક્રિયા ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે. ઉમેદવારો એનટીએની સત્તાવાર વેબસાઇટ મિત્રો J double E mains N T A dot AC dot in પર જઈને રજિસ્ટ્રેશન કરી શકશે. બીજા તબક્કા માટે એપ્લિકેશન વિન્ડો જાન્યુઆરી બે હજાર છવ્વીસના અંતિમ સપ્તાહમાં ખોલવામાં આવશે. જે ડબલ મેન્સ પહેલા તબક્કાની પરીક્ષા એકવીસથી ત્રીસ જાન્યુઆરીની વચ્ચે યોજવામાં આવશે. બીજા તબક્કા મિત્રો એકથી દસ એપ્રિલ સુધી તમારી બે હજાર છવ્વીસ યોજવામાં આવશે. હવે મિત્રો, અહીં આપણને જણાવ્યું છે કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપડેટ કરવાના છે, એટલે કે આટલા ડોક્યુમેન્ટ અપડેટ કરવા મિત્રો. તો કયા કયા? તો N T A ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ જાહેરનામું આપીને કેટલાક સર્ટિફિકેટ અપડેટ કરવા સૂચના આપેલી છે. મિત્રો, ખાસ સૂચના આપવામાં આવી હતી. આમ કરીને ઉમેદવારો તેમના ફોર્મ રિજેક્ટ થતાં બચાવી શકે છે. આવા ત્રણ ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, યુડીઆઈડી કાર્ડ અને કેટેગરી સર્ટિફિકેટનો સમાવેશ થાય છે. ઉપરાંત મિત્રો, આધારમાં જન્મ તારીખ, ખાસ મિત્રો જન્મ તારીખ, ફોટો, સરનામું, પિતાનું નામ, મિત્રો ખાસ પિતાનું નામ યોગ્ય એટલે કે ક્ષતિ રહિત હોવું જોઈએ. જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો તેમણે મિત્રો પોતાના પ્રમાણપત્રની ખરાઈ કરાવીને તેમજ તેમની માન્ય તેમજ જરૂરત પ્રમાણેની વિગતો ધરાવતું હોય એ બાબતે કાળજી લેવી મિત્રો. તો ખાસ આટલા ડોક્યુમેન્ટ તમારે અપડેટ રાખવાના છે અને બે શેડ્યુલમાં તમારી મેન્સ યોજવામાં આવશે. તો NTA દ્વારા મિત્રો જે ડબલ ઈનું શેડ્યુલ બે હજાર છવ્વીસનું જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલ જે ડબલ મેન્સની તૈયારી કરે છે એમના માટે ખૂબ જ સારી બાબત કહેવાય કે અગાઉથી આપણને શેડ્યુલ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેથી તમને ખૂબ જ એક સારી રીતે તમે યોગ્ય રીતે તૈયારી કરી શકો. તો મિત્રો, હા, કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.